ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક કરાતા લીંબડી એપીએમસી ખાતે ફટાકડા ફોડી અને ઉજવણી કરવામાં આવી. આ તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે લીંબડી એપીએમસી ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરવા ભુરિયા દ્વારા તમામને મોઢું મીઠું કરાવી અને ફટાકડા ફોડી અને ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થતાં ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડાની આતિશબાજી કરી અને ભાજપના નિર્ણયને આવકાર્યો હતો.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આજે રાજ્યના અ, સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા સાહેબની ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ છે. એના ઉત્સાહ અને ઉમંગથી આજે અમે પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લીંબડી શાખા અને ખેતીવાડી ઉપબજાર સમિતિ ઝાલોદના સંયુક્ત ઉપક્રમે આજે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ ગુજરાત પ્રદેશ ભાજપ- ભાજપાના પ્રમુખ તરીકે નિયુક્તિ થવા બદલ ખૂબ ખૂબ ઝાલોદના ધારાસભ્ય તરીકે અને આ વિસ્તારના આગેવાન તરીકે અને એપીએમસીના ચેરમેન તરીકે અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર તરીકે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું અને સાહેબ સંગઠનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવનાર બે હજાર સુડતાલીસનું જે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે, વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વિકસિત જિલ્લો, વિકસિત તાલુકો, વિકસિત ગામડું બને અને દેશની સરકાર, રાજ્યની સરકારને દાહોદ જિલ્લાના ઝાલોદ વિધાનસભા વિસ્તારની અંદર બંને સરકારોના વિકાસના કાર્યો થાય અને ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં સંગઠન વધુને વધુ મજબૂત બને એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જગદીશ વિશ્વકર્મા સાહેબને હાર્દિક શુભકામના પાઠવું છું અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને આપના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સૌનો આભાર. ભારત માતા કી જય. ઉપસ્થિત સૌ અમારા બેંકના અ, સૌ સ્ટાફગણ, એપીએમસીના અમારા ડિરેક્ટરશ્રીઓ, ઉપસ્થિત અમારા જુદી જુદી મંડળીના સૌ ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, ઉપસ્થિત બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, લીંબડી નગરના નગરજનો, વેપારી બંધુઓ, ભાઈઓ, બહેનો અને આપ સૌનો આભાર સર. ભારત માતા કી જય. વંદે માતરમ.